બારડોલી વિદાય બારડોલી નગરમાં પોલીસ પ્રશાસન અને નગરપાલિકાના આગવા આયોજન થકી આજ રોજ બારડોલી નગર ખાતે બારડોલીના રાજમાર્ગ પર ભવ્ય શોભાયાત્રા નીકળી વહેલી સવારથી જ ગણેશ મંડળોમાં ભારે જોવા મળ્યો હતો 3 થી 5 ફૂટ ની ઊંચી પ્રતિમાનો બアドોલી રામજી મંદિર ઓવારા ખાતે વિંડોળા નદીમાં શ્રીજીની પ્રતિમાની વિસર્જન પ્રક્રિયા શરૂ કરાઈ હતી જ્યારે બアドોલીના રાજમાર્ગ પર શ્રેસર રોડથી ગણેશ બાપાનો ઢોલ નગારા સાથે બાપાને વિશાળ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી જેમાં 200 થી વધુ શ્રીજીની પ્રતિમાઓ વાંચતે ગાજતે રાજમાર્ગ પર નીકળી બアドોલી નગરની शान વધારી હતી જેમાં પોલીસ પ્રશાસન દ્વારા આગું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પોલીસ વડા હિતેશ જોયસર ડીવાઈએસપી પીઆઈ પીએસઆઈ સહિત ગણેશ વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ખડેપગે હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી